આ કેટલો અવાજ આવે છે? હવે તો આ જીરું આવી દીધું.
જીરું વાવી દીધું.
અહીંયા પારો જ બનાવે.
હવે જીરું જો થુંબડે પડવા માંડ્યું.
હા, પરવા મળ્યો. હવે મોટા થાય જીરું તો. હે કાકા?
હા.
એને આપણે દવા છાંટી એટલે જીરું મોટું થાય ને?
હા, જીરાને દવા દેવી જ પડે, નકર જીરું થાય નહીં. જીરામાં દવા છાંટવી જ પડે. દાદા ઓલી વાળી જીરામાં જ દવા છાંટવા ગયા.
કેટલા પારા બનાવ્યા, આમ તો જો કાકા, આમ તો જો કેટલા ઊંચા ઊંચા બનાવ્યા હે.
અહીંથી આમ વહી જાય, ઓલી કરતો ભીનું હોય છે ને.
દેખો.
અહીંથી આમ આવતો રાખ.
હા, ભીનું જ છે.
એમાં નો હલાય, જીરું હે. ઊભો થા, ઊભો થા. ધ્યાન રાખીને હાલતો હોય તો. કેમ ગોઠું મળી જાય? ચા નથી પીધી એટલે? હે? આમાં છીણામાં છીણા આવ્યા?
હે?
ચણામાં ચણા આવ્યા?
ના.
હવે આવશે, ફૂલ ઉગરે ને.
નાના નાના હે હજી તો.
નાના નાના હે.
હા.
વાં તો દેખાય હે.
હે?
ઓમાં તો પોપટા દેખાય જો અહીંયા. જ્યાં પાણી નથી જડ્યું ત્યાં પોપટા આવી ગયા જોઈએ.
પણ તમે સીના માલી ગયા. એમાં થઈ ગયા.
હા, ખોલતો પોપટો છે એમાં જ હતો.
હા, ઉગી ગયા, મોટા મોટા થઈ ગયા.
એક તારો, એક મારો.
એ ટૂંકમાં પાણી નથી જડ્યું એમાં જ છીણા થઈ ગયા છે. આમાં જ ફૂલ ઉગડે.
થઈ જાય જ ને હવે.
હવે તો થઈ જ જાય ને. એમાં દાણા ભણાણા એ જ ઉતારજો તું, નો બીજા ઉતારતો. ચેક કરજે, એમાં દાણો હોય એમાં જ તોડજે, ને કઈ ખાલી હોય. ભરાણા નથી બધાય.
અહીંયા નથી આવ્યો.
એટલે જ ને દોડતો નહીં બધાય જેમાં.
આમ આવ્યો જુઓ. કેટલા બધા.
હવે છીણામાં પાણી પાયું, હવે થુંબડે પડશે.
આમ તો જો, આખી ખેતીમાં છે.
આ કાજુ, કાજુમાં ફાલ આવી ગયા.
હે?
જો.
જલ્દી જવા દે.
આ રહ્યો, કાજુમાં ફાલ આવી ગયો.
તું તો કાજુ ખાય.
કાજુ આવશે કાજુ, આમાં તો વધારે છે. જોઈએ.
રોજડા ખાઈ જાય એક તો.
આ કાજુ ફાલ લાવ્યો કાજુમાં.
દેખાડો.
આ રહ્યા.
હા.
આ રહ્યા.
હાલો બીજી.
અહીંયા.
બીજે જાય. આમાં ભીનું છે.
હા, એમાં ભીનું છે. ના, ટમેટી હજી ટમેટીમાં ફૂલ ઉગડે.
હે કાકા.
હાલો, એ તો મોંમાં દઈ દેવાય પગ, એટલું હજી નહીં નડે.
હાલો.
હાલો.
આ આનથી તમે આગળ જો.
દાદા કહેતા બોયડીમાં મધ હે, બોયડીથી આઘારે જો એમ કહેતા હતા દાદા. અહીંયા એટલું હજી પાયું, આ બાજુનું બાકી છે પાવાનું.
કાકા, અહીંથી તમે નહીં હાલતા.
હો. હા, ત્યાં મને ખબર હે પાવર આવે. ઉતર આ બાજુ.
નહીં, ઓલું હે ને બોડી એ કાકા.
હો.
રીંગણા હે.
રીંગણા તો આ બાજુ આ રહ્યા રીંગણા.
તો ઓલી એને તમે કી.
આવડા મરચા હતી હવે જોઈએ.
હા.
મોટી થઈ ગઈ મરચી.
કેટલા દિવસ થઈ ગયા?
આમણો હાલ જો, આમાં મધ હે. કે તું ત્યાં જ ઊભો, હું ઉતારતો જજા. આવડા આવડા બોરાય થઈ ગયા ઈશ્વરે તો.
હે?
બોરા આવડા આવડા થઈ ગયા જોઈએ. આમાં દાદા કહેતા મોટું મધ હે બોયડીમાં બેઠું.
મોટું મધ બેઠું આમાં. કઈ જગ્યાએ બેઠું હે?
આ તો હે જ નહીં. નાના હે. આઈ રહ્યા, આઈ રહ્યો.
આ રહ્યો, આ રહ્યો. હવે દેખાય કે હવે ક્યાંય દેખાય પીળો બોર?
આયા બી હે.
હાલ પછી આમ વરતા પાછા ગોતશું, આમ ચક્કર મારીએ વા લગી.
આઈ રહ્યો.
આ હજી આટલું વાં લગી જ પાયું, આ બાજુ પાવાનું બાકી છે.
આ બાજુ પાણી પીવું, પાવાનું કાલ.
જો આમે ચણા થવા આવ્યા હે, ભરાણા નથી હજી દાણા. કેવું કે હળી ગયેલું નાખી દે. છી.
હવે તો ફરી જ જાય.
આને પાણી પૈસું ત્યારે જોરમાં આવશે. આ જો નબળા પડી ગયા.
આયા દવા છાંટવા આવવાના.
દવા છાંટો નહીં, પાણીની જરી. જામ તૈડિયા પડી ગયા, દેખ્યા? તૈડિયા પડી ગયા આમાં. દવા છાંટે ત્યારે મેળા આવશે.
હા.
અહીંયા ક્યાંક પાવર બોલે છે, ટાળ ટાળ. હાલ હવે આમ પાછા વરી જાય. બોયડીમાં દવા છાંટવી પડે, બોરા હળી ગયા ને. દાદાને કહી દેવું જોઈશે હવે દવા છાંટે ત્યારે બોયડીમાં છાંટી દે.
વાહ હે ને, વાહ જવું હે.
ઓલી વાડીએ જવું હે.
જોવા.
હા.
વાહ હે ને.
હજી તો આમાં ફૂલ ઉગડે, હવે જ પાણીની જરૂર છે. હવે પાણી પાઈ દઈએ તો જોર પકડી લે.
લે થોડી કામલી ખાતા આવી.
અને જો અહીંયા જેટલું પાણી પાયું એમાં કડી પડી ગઈ
હે દાદ.
એ તરત મીંડા ઊંચા થવા.
કાકા.
આમાં પાવાનું હોય. હા.
હે ને, વા થોડીક આંબલી ખાતા આવી, ખાવી હે?
ઓલી વાડીએ.
હા.
હા, આ તો હળી ગયેલા હે ને.
તો જો. હે.
થુ.
દેખાડો પી.
હળી ગયેલા તો.
દાદા કેવું?
બોરામાં દવા છાંટવી પડે. અમે બોરા તો હરી ગયા. ઠેલી લેતા આવ્યા તો થાત, તો થોડા થોડા મરચા તોડે જાત, કુણા કુણા. એમાં રીંગણીમાં તો હજી ફૂલ ઉગડે. એ કે
લે, પણ મને પાડતા નહીં.
તને નહીં પાડો. આ લીમડામાં જો લીંબોડીઓ આવી ગઈ, મીઠા લીમડામાં.
હા.
એ ખાતી હોય ને?
હા, એ ખાટી હોય. ખાટી ન હોય, મીઠી હોય. મીઠી ન હોય, કડવી હોય. કડવી ન હોય, ઓલા મેં લીમડાની કડવી હોય. અહીંયા જો પાણી હવે આવ્યું તો હવે ઉગ્યું.
હા, ઉગે તો ખરી ને. હવે ઓલી વાળી.
હવે ઓલી વળી જાય.
આંબલી થોડી તોડી.